પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી નજીક આવી રહી છે. ચૂંટણી પૂર્વે ઉમેદવારો દ્વારા રૂડા રૂપાળા વચનો આપવામાં આવતા હોય છે, પરંતુ ત્યારબાદ મોટાભાગના વચનો નેતા ભૂલી જતા હોય છે અને પ્રજા પણ મોટું મન રાખીને નેતાઓને માફ કરી દેતી હોય છે. ભારતની આઝાદી પછીથી અત્યાર સુધીમાં આવેલી સરકારોએ અનેક વખત ગરીબી દૂર કરવાના દાવાઓ કર્યા છે, વાતો કરી છે. બાળમજૂરી પ્રશ્ને પણ કડકમાં કડક પગલાં લેવાતા હોવાની શેખી મારી છે, પરંતુ સરકાર એ વાત સ્વીકારતી નથી કે બાળમજૂરીનું મુખ્ય કારણ ગરીબી છે. જો ગરીબાઈ જ ના હોય તો બાળમજૂરી અસ્તિત્વમાં જ આવે નહીં. પોરબંદરમાં ખૂબ જ નાનો એવો બાળક સવાર સવારમાં લીલો ઘાસચારો વહેંચીને રૂપિયા કમાવા નીકળી પડે છે. ગૌતમ નામના આ બાળકે એવું જણાવ્યું હતું કે તે દરરોજ શીતલા ચોકના જલારામ મંદિર નજીક ઓટલા પર ઘાસચારો વહેંચવા માટે બેસી જાય છે અને બપોર સુધીમાં 15થી 20 જેટલા ઘાસના પૂડા વહેંચી નાખે છે. ત્યારબાદ તેના મમ્મી તેને લેવા આવે છે અને ઘરે લઈ જાય છે. ગરીબીને કારણે બાળકને રમવાની ઉંમરે જો ઘાસચારો વહેંચવા માટે નીકળવું પડતું હોય તો તે સરકાર માટે શરમજનક બાબત છે. માત્ર આ ગૌતમ જ નહીં, પરંતુ પોરબંદર શહેરમાં અનેક બાળકો પ્લાસ્ટિકની કોથળી અને ભંગાર એકત્ર કરવા તથા ભીખ માંગવા માટે તેમજ નાનું મોટું મજૂરી કામ કરવા માટે નીકળી પડે છે. ત્યારે આવા બાળકો માટે સરકારે નક્કર કાર્યવાહી કરવી જ રહી તે ઇચ્છનીય છે.
મિત્રો, એક બાજુ સરકાર ગરીબી દૂર કર્યાની વાતો કરે છે અને બાળમજૂરી નાબૂદ થયાની વાતો કરે છે, બીજી બાજુ પોરબંદરમાં ગૌતમ જેવા અનેક બાળકો છે કે જેમને સવારમાં પેટીયું રળવા માટે ઘાસચારો વહેંચવા નીકળવું પડે છે. ત્યારે સરકાર આ બાબતે જાગે અને યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ.